ઓ બંબા, આજે તો હે ને ઓલો ધમો છે ને ધમો, ઓળખો?
બોલ. હા. હા, કાર્યો.
કાળિયો કાળિયો, એને આ જોયો કરી નાખવાનો છે.
કાર્યો. તો કલર ફેરવવાનો તારે.
કયો કલર ફેરવવાનો હે? આવડો, હા,
કારો હે ને કારો, તો એમાં આ કલર સારો નાખજે.
આવડો, હા, કઈ વાંધો નહીં, આવડો આ નાખ્યો આપણે.
હા, કારાને કારો દેખાય એમાં કલર ફેરવી નાખીને એનું મોઢું અલગ કરી નાખવાનું.
એવું છે, કઈ વાંધો નહીં આપણે.
હા, સારો બનાવજો.
હે વિશાલ, આ આમ નાખવાનો કલર. આ જો, આ જો થાય છે ને
હા,
લાલ કલર હો.
કેનો લાલ લાલ આમ આમ જોરદાર કરી નાખજો હો બધાય.
લાલ ના, એટલે કારો કરવાનો નથી. જો તો કેવો હે, જો
એટલે બગડે હે,
જો તો કેવો બગડે જ
બગડે ને
બગડે હે
ત્યાં. જોતો જોતો.
કલર, જો ઉઘડે તો.
ન હોય તો મારે જોવું પડશે, મારે ચેક કરવું પડે હો. તો જો, હા, આને આમ કરાય, આમ કરી, આમ કરાય.
હા,
જો જો આ હોય કલર.
લે ઉભો રે, ઉભો રે.
બસ બસ બસ.
બસ હવે બરોબર.
એટલે હવે હું કઉ છું, હું આને બોલવા દેજો.
લે બોલ.
આમ જો,
એટલે આ ચા લાલ કલર છે?
હા, કલર નથી
ના, એટલે ઈ
લાલ પડી કાંઈ
લાલ પોડી.
નહીં, ઓલા આવે ને એટલે માથા ફોડી નાખવાના.
ત્યાં આપણે લાલ
એટલે માથા નો ફોડાય.
તો પણ આ ચા લાલ કલર છે
બે કાઢું.
પેલા કલર ચા પોલીસ વાળા આવશે ને તો પકડી જશે આપણને, જેલમાં કોઈ દે.
તો શું કરવું?
શું કરવું?
હા, એમને હે ને આપણે આજ હે ને બદલો લેવાનો.
માથા ને ફોડવા, રંગવાના હે એમને.
શું બદલો?
હા,
એ આવતા શીશે જવું હોય તો હાલો.
આવતા વર્ષનો બદલો. હવે અંબા, હું શું કહું, હવે આપણે હે ને આપણે હંતે જઈએ આમ આગળ, ઓલા આમ નીકળે ને એટલે એમને હે ને આ ભૂકા કાઢી નાખવાના, સમજ્યા?
બોલ. હા, કઈ બાજુ? હા હા, તે હાલો, કલર બની ગયો.
ચલો હાલો હાલો,
લે લે, આ બધું લે લે, એ તો લે લે.
હંતે જવાનું હો. આમાં છે, આમાં રહ્યું છે કે આ આખી ભરી છે. ચાલો ચાલો.
ચકલી ઉડે મુકો ઉડે.
હર હર.
એટલે મુકો નો ઉડે.
નો ઉડે લા તારો.
હાલો, ચકલી ઉડે, પોપટ ઉડે, ધુડાદાદા ઉડે.
હર હર. નો ઉડે, નો ઉડે.
નો નો ઉડે, નો ઉડે.
રીંગણે ઉડે. નો ઉડે.
તમે તો બધું બોલો નહીં.
નો ઉડે.
અરે હાલો, ચકલી ઉડે, ધુડાદાદા ઉડે.
હર. ધુડાદાદા ફર.
એટલે આ ખોટી ના હું મેં તમને આ નીંદવા મૂક્યા છે, આ ચકલી ઉડાડવા ધુડાબદાન ઉડાડવા નથી મૂક્યા.
અમે થાકી ગયા હતા.
આ તડકો છે એટલો કાળા પડી જાય.
આવા જુવાન જઈને તમે થાકી જાઓ, તમને સાંજે 350 દાડી દેવાની છે.
400.
હા તે 400. ઉભા થાવ સન મને હાલો પાણી લાવ્યો તો હાલો ઉભા થાવ. નીંદવા માંડો.
પાણી તો પી લો લા. લાવો થોડુંક થોડુંક પી લેવે.
પાણી કોણ પીવે? હાલો હાલો લાય.
આમ જો રીંગણા ઉતારવાના છે આ બધું. ચકલી તું તો ધમા આવું કરે, તું તે આવું કરે બધું, બીજા દાડીયાને આળસું કરે.
અલે મુકાના. તો કે બરો કે બે તો કે કીધું.
બંધ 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 થાને.
બંધ તો થઈ ગયો.
હા તો એમ કરો, આ તમે ત્રણે છે ને આ નીંદવા માંડો અને તું હે ને વાડીએ પાવડો લેતા જા. આ બધું
હું ના જવાનો એટલે દેખ અમારે કે એટલે આમને બીજાને કહો તો
આ મુકાના મોટું.
મુકા એટલે એ ખાપરા નથી મોકલવો,
હું નથી જવાનું, હું નથી જવાનું.
આને જવા દે. આ આળસુ હે ભૂંડા, આને કઈ તમને
ના નથી જવું લે મારે લે.
આ પાણી મફત નથી આવતું, પાણીના માણસો પરબ બંધાવે ઘા કરે છે, તારે જ જવાનું હે.
તો ઝાડ તમને ન જવાનું લે.
જવાનું હા સમજી ગયો છોકરો.
નીંદવા મળો આપણે. હાલો
હાલો તમે ઓલો આ બધો આ ગોળો જો આપણે વાડીએ પાવડો પડ્યો છે ને, ફટાફટ પાવડો લઈને આવે એટલે આપણે આ પાળા સડાઈ દેવીના હરખું નીંદી નહીં જલ્દી.
હાલ ચલો ચલો ફટાફટ.
આમ ઓલા ખોટા રૂપિયા ગોણે જઈને ફટાફટ, તો સાચા રૂપિયા ગોણે જઈ.
ખોટા રૂપિયા નથી આવતા ને પાછા.
દોડ જલ્દી, દોડ દોડ નહીં, દોડ દોડ હટ, દોડ દોડ પડી ગયો ઓલો ગ્લુટ. હાલો તમે નીંદવા માંડો. હાલો
ઓય બાપા, આ તો દે ખાલી ખોટા કુવો કર્યો વાગે છે એટલું. કાહી ગયો પાવડો? હા ગયો પાવડો. હાલો હાલો.
ભંભા ભંભા ભંભા
એલા રોતો ખરેલા.
પકડો.
એલા રોય એલા એલા તમે શું કરો? એલા એ મેકો
એટલે ધુડે, એટલે આ કોણ છે? ઓય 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 ઓય, ઊભો.
એ એલા મેકો એલા મેકો એ મેકો
ઓય રે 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 રે, ઈ આ કોણ છે? મોઢું જો. એટલે આ તો
લે
આ તો
ઓલો હે ભિખારી.
ભિખારી.
ભિખારી તમે હું કામ બગાડ્યો તો મને?
એટલે આપણે એમ કે ધમા આયા, ધુડાદાદા આયા, કઈ વાંધો નહીં.
ખજૂરના પૈસા મેં
હાલો, એ આને આને ઊભો કરો, હાલો ઊભો કરો, આ ઊભો કરો આને, અને આપણી ટીમમાં લઈ લો.
સાફ કરો એટલે સાફ કરો એટલે
હાલો હાલો, આ લઈ લો,
આવડી કામ બગાડેલા.
હા હા લે
અરે લઈ લો, અંદર લઈ લો, અંદર લઈ લો, અંદર લઈ લો.
અંદર જ આ ખૂણામાં લઈ લો. હા
હવે હે ને, હા હા, ઓલા આને બેવડે દો.
આ બે દેવી.
ઓલા હે ને હમણે ઓલા ધુડાદાદા હે ને, હા
ધુડાદાદા રહ્યા ને એ હમણાં એકાજી મોકલશે પાવડો લેવા, એટલે આપણે આને બેર દેવી.
હા હા હા
પછી ઓલો આવે એને આપણે એની પાસે વસૂલ કરી બધું.
હા, એમ કરશું, ધાણીના ખજૂરના પૈસા એની પાસે લઈશું આપણે.
હા બધું ટોટલિંગ પૈસા એની પાસે લઈ લેવાના.
આ તો આ ઊંધો ઘામાં આવી ગયો એવું થયું.
હા હું તો
ભિખારી
કઈ
ગામ આવી ગયો,
બે ને
વાંધો નહીં, હાલો.
ભિખારી આવી ગયો.
હા હા હા, તું હવે અમાર ભાગો ભેગો ભેગો
અમે ખજૂર મળી જાય ની બાને.
ભેગો
છું.
હા બહાર
આપણે એક કામ કરી, હું તમે બધા હંતે જાઓ, હું સામાન બેજો બીક ને માર્યો
હા હા એમ જ કરવાનું.
હા
એમ કરી પછી તમે ઓલા અંદર બે પાડો લે તમે પકડી લેજો તરત એટલે.
હા એમ કરશું.
હા, તો એમ કરશું. હાલો, લઈ જતો સાનો માનો બેસી
બે જાવ
આપણે હંધે જાવ એટલે આપણે આમ હંધે જાવ ખૂણામાં.
ગયો.
અંત જાઓ આપણે.
લે, આમાં થોડુંક નીચી નાખું એટલે
આ એકા ખૂણા ખા ખૂણા હંતે જાઓ,
તો આપણે બે જાઓ.
નીલા આમ એટલે ભંભા આમ હંધે જાવ.
હા, આ ઘાટો ઘાટો, અરે ઘાટો કરો કરો થોડો
હંતે હંતે જાઓ, હંતે જાઓ.
ઘાટો કરો,
કરો.
આ એવું કરું તમે હંતે જાઓ, હંતા તમે હંતે જાઓ,
ઘાટો આ કરવા દે. લે લાય ઘાટો કરવા.
એ ભંભા ઓલા ખૂણામાં બેસી જાય ભંભા.
હંતે જાઓ, તમે હંતે જાઓ,
હા
થાકી ગયો. એટલે ઓલો ધમો હજી જ્યો હે, આયો નહીં પાવડો લઈને.
ઈ પાવડો બનાવવા ગયો હે કે લેવા ગયો?
હું ઈ જ વિચારું, ચાર નો ગયો મારો બેટો, ચક જતો રહ્યો નથી ને? તો એમ કરો ને, તમે ત્રણેય જાઓ ને પાવડો લેતા આવો ને.
તઈ થોડા દાદા બેહો એમ લેતા પાવડો.
એક પાવડો લેતા આવો અને એક બે દાંતડિયું લેતા આવો અને એકાદું લુગડું લેતા આવો, ખડબડ ને આ તે. તમે ત્રણેય જાઓ, હું અહીંયા રીંગણા ઉતાર લઉં થોડાક, પોટકું બાંધી દઉં, બરોબર? તમે જાઓ ફટાફટ, હટ, તમે પાર રોકાતા ને, હટ આવજો, હોપારા હો. ઓલા ઘોણા કરો હો તે કામ ખોટા હો, દાડી દેવાની મફત નથી આવતા. હા, થાકી ગયો હું, રીંગણા ઉતારી લો. ઓહો, આમ જો આમને નીંદવું હોય નથી ને રીંગણા કેટલા થઈ ગયા હે. હું ઉતારી લઉં, એ હટ આવશે લે.
આ ધમો ચાય ગયો. હું આને ગોતો પડશે. ઓહો, તમારે તને આટલો બધો કોને બગાડ્યો? હું પાવડો લેવા આવ્યો ને એને.
અમે બગાડ્યો, અમે કોણે અમે બગાડ્યો.
એમે બગાડ્યું એમે. હાલો
હાલ અહીં
ભાઈ આઈને બહાર આવતા રહો તમે.
બહાર આવતો.
બહાર આવતો રે,
બહાર આવો ભાઈ, વાત કરવી આપણે શાંતિથી.
હાલો હાલો,
અહીં બરો, આઈને તો શાંતિથી
અહીં આવતો, આ બાજુ આવતો રહો.
બહાર
વાત કરવી પેલા આપણે.
હવે પેલા છે ને ઓલા ધાણીના ખજૂરના પૈસા લાવો.
ધાણીના ખજૂરના પૈસા લાવો.
હાલો,
સીના
ધાણીના ખજૂરના,
ધાણીના ખજૂરના
ધાણીના ખજૂરના પૈસા.
શું એને હું લે આપી?
કોણ આપે?
આપો આપો, ખબર પડે.
તો
હા, ધાણીના ખજૂરના પૈસા.
ઓલા ધોળે ક્યાં ગયા?
તમારે તો અમાર માણા હું
ધોળે ક્યાં ગયા?
બગાડ છે હમણે. કરણ પૈસા આપી દેવા હે ને આમને.
પૈસા લાવો, પૈસા
પૈસા દેવાના હે
એની પાસે
પૈસા કોઈ પાસે પૈસા કોઈની પાસે
નક બગાડી.
કરણ પાસે પેલા
નથી.
મારી પાસે કઈ પૈસા જ નથી.
કઈ નથી.
ગીસા
પૈસા કાઢ.
પૈસા લે, પૈસા.
પૈસા નથી મારી
કરણ પાસે પેલા.
હે, પૈસા નથી?
પાસે.
તું પૈસા નથી લાગતો? હે,
આપી આપી, ઉભા રહો. આપી, આપી, એલા, આપી, એલા,
પૈસા નથી લાગતો તું?
એલા, આપી પૈસા આપી, ઘડીક ઉભા રહો
પૈસા
પૈસા લાય, પૈસા લાય,
તમે. લા ઘડીક
પૈસા નથી. ઓય તમારી હવે
પૈસા લાય,
પૈસા કોની પાસે?
લા પૈસા આપી ઘડીક.
પૈસા પૈસા લાવો ખજૂર ને. હાલો
પૈસા
હાલો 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 પૈસા.
ઉભા થાવ, ઉભા થાવ,
લાય, પેલા
હાલો હાલો પૈસા પૈસા
ઉભા થાવ.
પૈસા લાવો, પેલા પૈસા.
પેલા ઉભા થાવ. પેલા ખજૂરના પૈસા લાવો.
એટલે આ બુશર્ટ કોને ફાડ નાખ્યું આખું?
કોને પડ્યું?
કોને ફાડ્યું એલા?
ખજૂરના પૈસા, ખજૂરના પૈસા આવી ગયા.
ઓલા કોને ફાડ્યું છે? પૈસા આપી દીધા
આવી ગયા.
હા,
તો બુશર્ટ ફાડ નાખો.
બસ તો આપણે હલકો હતો.
હવે આપણે બધા ભેગા.
હાલો, હવે આપણે બધા ભેગા.
સાંભળો, હવે આપણે બધા ભેગા આપણે રમી.
હા હા હા, એમને બગાડવાના જ નહીં, બગાડવાના જ નહીં.
ધુડા દાદા આવે તો આપણે બગાડવાનું નહીં.
જોઈ શું કરે છે આપણે, બરોબર?
આપણે ખજૂરના પૈસા આવી ગયા.
હાલો બુરા ન માનો. હોલી હે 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 હોલી હે.
હાલો.
તડકો છો માથે ને મારા બેટા આવડા ચારે પાવડો લેવા ગયા, જે નો આયા હોપારા નબળાઓ એકેય દેખાતા નથી. મારે જવું પડશે, મારે ત્યાં લગભગ આ ઘેરે ને જ જતા રહ્યા ને તોય દાડી દેવી પડશે અડધી અડધી. હું આટો તો મારું બે હા બધા ટાઈમ ગયા.
આ રીંગણી પરાણી વાઈ ગયું. ઓ બાપા, બાપા વાઈ ગયું. આમની લીધે મારે પડવાનું થયું ને બધા ક્યાં ગયા? ઓ my God, એટલે આ તો ધૂળેટી હતી, મને તો સાંભળ્યું જ નથી ને. હા હા, આવડા તો આમ જો બધા ધૂળેટી રમવા માંડ્યા. એટલે હું હવળે હવળે જોઉં, મને નહીં બગાડે, બગાડશે જો તો ખરો. આમ જો ઈ રમે ઈ તો જો, ઓ my God, તુરુરુ આરા આમ જો. લે હું જાઉં તો ખરો, મને બગાડશે. આજ તો ધૂળેટી એટલે હું રમી જ નાખ.
ધૂળેટી રે ધૂળેટી ધૂળેટી રે. પુરાના વાનો હોલી હે.
બગાડો
એ વગાડો
બગાડો
વગાડો.
બગાડો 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 બગાડો.
હોલી
હામો હામો.
હા
આ મારે ગંજી ચાલે બાબા, તું ભૂસટ રહી ગયું ને ગંજી કઈ જાય.
અમારા તૂટી ગયા. આપણે હોલી રમો.
બધાના ફાડી નાખ્યા. એ આ બાકી રહી ગયો એલા, આ બાકી રહી ગયો હે.
આમ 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 ઓલા ધુરંધા હે, આપણે કોઈ છે ને એમને બગાડવાનું નથી હો. આપણે આપણી આપણી રીતે મસ્તી કરો.
આપણે રમીએ.
મસ્તી કરો, મસ્તી કરો. આલે આલે.
હું ચાર નો આમ ત્યાં માટા મારું, મેં બેટા ધૂળેટી એ મને કોઈ બગાડતું નથી, મારે હમું જ નથી જોતું. બોલ આમ તો કેવા રમે આવ કોરે કોરો કોઈ જો મારે રમવું છે.
લા હોલી હે. જો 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 જો. એ રોકડી ગઈ, એ રોકડી ગઈ. લા છોકરી.
ચમ કંદરો છો તમે? આમ ચમ આમ આમ નાના છોકરા ઘોડે કરો છો?
અને આ ધૂળેટી એ તમે ચાર ના રમો, મારે આમ કોઈ જોતા નથી, મને કોઈ બગાડતા નથી. મારે તમારે ન રમવાનું હોય,
તે તમારે રમવાનું છે? લે અમારી તો કશા મારા નહીં રમે. હાલો ઉપાડો આપણે, હાલો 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 ઉપાડો, મૂકો અહીંયા, મૂકો મૂકો અહીંયા, અહીં હેઠે મૂકો ભાઈ.
મારે રમવાનું જ છે. હાલો
ગુલાલ લાવ એલા.
એટલે આપણો હોય
કલર લાવો, કલર.
મારું ધોતી,
કલર કલર.
એટલે આ ધોતી, એટલે મારો ધોતી, મારી નાખો ગઢા માણાને. આ ઘડી કરો, આ ઘડી ઘડી કરો,
એ રોકડી બીજા
એ રો રો ભૂલા દાદા, હા ખાવા દો.
આ ઘડી,
થાકી ગયા એલા, ગઢાવાળા કહેવાય થાકી.
આ ઘડી કરો. એ થોડું પાણી લઈ તો.
હાલો.
બે.
બધા વેવો, બધા વેવો, વેવો.
ધોળા દાદા, તમે
નો નાખતો.
એ, એ,
ઘડીક રો એલા, ઘડીક રો.
એટલે કઈ કે હે ઘડી.
આ ધોળા દાદા, તમે પૈન્યું નીકળી ગયું.
માર ધોઈ તું છો લે. પણ આવી રીતના નો હોય ધૂળેટી, ગઢા માણા નો હોય. તમે જુએ ન્યા રમો તો હાલે.
એટલે તમને તો રમાડતા ચારું ના.
ધોળા દાદા, તમે કીધું કે મારે ધુલાડી રમવું છે,
પણ મને હું ખબર આવી રીતે ઉલાળી ઉલાળી નાખવાના છે.
તો આમ જ નાખ્યું, એમ આમ જ રમી ધુલેડી.
આવી રીતના નો.
એમ રે તો આ ધોળા
હા,
આ ગોળે ઓલે પાછા ગારાવાળા બગડા કુંડીમાં નાખવાનું.
નાખો નાખો કુંડીમાં.
કોંડી નાખો જ તે.
હાલો હાલો, કલાવું છે.
હાલો
મન નો નાખતો કોની
નાખો
નાખો જી, નાખો નાખો.
નાખો નાખો.
હા ધોળા દાદા, હા
મરી જશે એલા, મરી જશે.
ભાઈ, કાઢો બહાર આવે, કાઢો બહાર.
ધોળા દાદા, કેવી મજા આવી? હાલો બહાર હવે, બહાર કાઢો.
બાપા, બાય તો કાઢો, હું મરી જઈશ.
પાછો લાય, પાછો નાખો, ઘસો એને, ઘસો ઘસો.
નાખો નાખો નાખો.
મારે નથી રમવું, મારે નથી રમવું.
અરે ધોળા દાદા, મજા આવે, રમો
થાય જતા હતા.
ધોળા તમને રમાડવાના.
રમો.
પકડો પકડો પકડો.
પકડો ધોળા દાદા.
No, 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 no.
ભાગી ગયા.
એ હમણાં જતા રહ્યા મારા હાથમાં જો. હવે આપણે
એટલે આમ ચકડું કરો, સ્લો મોશન ડિસ્કો કરો, એનિમલ નું ગીત મેં એને મસ્ત.
હાલો હાલો, આમ આગળ, હાલો આગળ આગળ.
હાલો આગળ, આ બહાર કરજો, બહાર બહાર.
Big Song Bhavesh DJ Radhanpur.
જય માતાજી, જય પિતાજી.
બુરા નો માનો, માનો.
હોલી રે. એ જો મિત્રો, આ પાકા કલર થી કોઈ હોળી રમી નહીં, ગલાલ થી હોળી રમી. પાકો કલર ચામડી નુકસાન કરે છે.
હા, અમારી આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ
બુરા ના માનો હોલી.
લે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો.